મહેમાન નહીં આવડતું મને.
એ નોના હતા ને દડે રમવા જતા કે નહીં? દડે રમવા.
હવે પેલા માટી ના કરતા આવા.
હા, તો એવી રીત કરવાનું છે.
ઘઉં પૂંખાઈ ગયા આખા ખેતરમાં, પણ આ એડામાં પાણી વળી ગયું ના. અરવિંદજી હવારના સા લેવા મેલા ખેતરમાં રાખીને ગયા છે સા લેવા, હજુ સા લઈને આયા નહીં. મને તો હોલાજી ભૂખ. અરવિંદજીના વાતે રહો તો હું તો ભૂસ્યો બહાર થઈ છું.
હા ભારમલજી.
હા બકરાજી.
અચ્છા, અરવિંદજીના ક્ષેત્રમાં તમે?
આ અરવિંદજી મને હવારમાં નતો બોલાવ્યો ખેતરમાં ઘઉં પૂંખવા.
એટલે આપણે થઈ ને તો
પણ મને એ નતા આવ્યા, મને હાદી લાયા. હું ઘઉં પૂંખવા આવ્યો તો મને કે હું સા લઈને આવું છું, હજુ સા લઈને નહીં આવ્યા. લ્યો, મને હવે પેટમાં ઉંદેડા બોલે છે.
આ રહી જતો છે એટલે તમને પૂંખાયા છે.
ભારમલજી, હાજરી શું કરી?
હા. હાજરી તો કોઈ નહીં કે હું હાથે ઊંધળ આવ્યો હવા હોડના.
એમ હા, મને ખબર જ છે, આપણા ગામમાં છે ને બધા છે ને કરું ભગત જ છે.
હોય.
એ બધી વાત જવા દો, રોટલા ખાઈને આવ્યા છો બાકી છે?
બાચી છે, હવે ખાર જ ખાવા જઉં છું.
તો રોટલા નહીં ખાવા, તમે મારા હારે હેડો.
ક્યાં ગણ?
દાલ બાટી ખાવા.
હવે તમે મસ્કરી કરવાનું રહેવા દો ને, અમને લાજી ભૂખ. અમે કોમ વાળા મહેનતુ માણસો છે અને અમને લાજી ભૂખ, અમને ઘેર જવા દો.
હા, તમે કોમ કઈ ઊંધે કાઢ મરી ગયા છો.
બકરાજી, હા, દાલ બાટી તો હવે તમે બહુ મોડી ખવડાવશો.
ના ના,
પણ હવે છે ને,
હવે તમે મારા હારે દાલ બાટી ખાવી છે કે નહીં?
દાલ બાટી ખાવી છે, પણ ખાલી છે ગુજમ જોવા દો.
કશું નથી, હેડો. આબુ છે કે નહીં?
હેડો. હા રહ્યા 20 રૂપિયા જડ્યા છે, હું આવડ્યો,
હાલો હાલો તાન દાલ બાટી.
અત્યારે નહીં, નકર એ નહીં પછી.
પણ ખાવામાં મજા ના આવે.
તો જો
હા, તો હું આવું છું તરત જ. હા, આગળ છે, એ તો આગળ જ છે.
જો ગેરંટી મારી નહીં.
હેડો.
આ
આ ગેરંટી તમારી નહીં, પણ સર ખાવામાં મજા ના આવે છેડે, પીવું તો પડશે થોડું.
એટલે ભારમલજી, એટલે ચા નો મેલ ના પડે, પણ પડે કોલ આવ્યો છે લ્યો.
હા, પડીકામ શું ખાય? હું તો આ હેડો બકરાજી અંગાત દાલ બાટી ખાવા.
જો વળી
આ બકરાજીના ચોક સંબંધી ની રાખ્યું છે બધું.
તમારા રોટલા તો આપણે ઘેરે કરાયા તમે.
પણ તમે તો ચાંદના જ્યાં છો, હું તો આખા ખેતરમાં ઘઉં પૂંછી રહ્યો તો હજુ તમે આયા નહીં સા લઈને.
લે ચા મેલવામાં થોડીક વાર કરી.
શું વાત થઈ?
તમે ખાધું છે?
ના ના, ખાવા છે ને ભારમલજી ભૂસ્યા હતા, હું ખાતો છું.
તમારે દાલ બાટી ખાવી છે?
શું કરશે?
તમે ત્યાં હેડો, એ બધું પૂછવાનું ના આવે. હેડો મારા.
હાલો.
લે હડો તા.
એટલે આ બકરાજી આખા ગામને લીધું છે, તમે કોઈ મજાક નહીં કરતા ને?
તમે ચિંતા કર્યા વગર હેડો, દાલ બાટી ના ખવડાવો તો ફાઈટ કહેવાનું બકા છે. અને તમે જ્યાં નહીં હતું.
હા, થોડું છે ને કે માહોલ ગરમ જોવું કેવો છે કે નહીં. પૈ વાત પૈ પીવા દે.
બધા હવે નાખી દો, ત્રણ ચાર રહ્યા છે.
તમે નાસરા ઉપર નાખો એમ.
હે?
આજે આ કોલ સાંભળે ને એકારા એ ઉપર નાખો.
હા, એટલે બળી જાવ છે મારે.
આ હોટસીરી હોટસીથી નાખો આમ.
હે, લાવ.
એક તો પાછો હોભળે નહીં.
તમ ધોપલે નહીં?
ના હોભળતા રહે એમ કઉ છું. આ પેલી સાઈડ પડ્યા વધારે નાખો કે ઉપર.
વાટકી લાવજો.
હે હે માછે ચેવા છે કે દાળ બાટા?
લ્યો,
પણ હજી ચો ખાતા નહીં.
સડી રે એટલે વાત પછી સાખું.
હારું.
પણ હજી વાર છે. આ કરો જી કરવાનું છે પેલા.
ભાઈ બળી ના જાય એટલે હું આમથી <laughs> મારો માસે બળ્યો હોય.
બન્યો
શેકારો આવે છે.
ભાઈ, માપે માપે ઉતાવળ ના કરો, હવે નાખો.
ઓમ આમ ફેરવે જો એટલે એક બાજુ બળી ના જાય. ખરેખર આ બધા સેતુ સિંહને બાફો આલ્યા હોત ને તો આવા દાઝવા ના દો.
ક્યાં દાજ્યા અહીં?
આ કાળા કાળા બમ થયા.
અલે એ તો પાઠા ઉપર આવો રે તાર.
હે
તો daal baata ક્યાં કીધા?
મને આ ખાવાના એને.
કાંઠા ના રે હરકે પેલા શેડવજો.
હા ભાઈ હા
એટલે થાળી જજો, વાયરો નાખો ને અંદર રે આગ.
અહીંયા આલી લાવ.
આમ શીખો.
હે
આ શીખવાડો હું શીખવાડે, બીજી વખત મારી જરૂર ના પડે હોય.
ખરું ખરું ભાઈ ખરું.
અને તમારા માસીને કે હવે ઘરથી આવો બનાવજે.
માસી આ ફેર તું બનાવે ને તો વિકાસજીને મને બોલાવજો.
મારે તો ચોય નહીં બનાવવા આવા ના રોટલા હારા.
ચમ?
આ તો બળી જવાય છે.
તાય તો ભાઈ સારું ખાવ તો મહેનત કરવી પડે. હે
ખરું ખરું, મહેનત રંગ લાવે.
એ તો આજ ખાઈ રહ્યા ને એટલે ખબર પડી રહે ચીવા મેઠા થઈ.
તો
વિકાસજી આવી ઘાટ નાખજો, બળી ના જાય.
થોડો સડવા જો નહીં કોઈ બળે.
લો હવે તમે.
આજે તાર હોલ્યું છે, હોલ્યું ખવાય.
ખરું ભાઈ ખરું.
નાખો.
હોય હોય ચાલુ રાખો. એ તો
શું કાઠું?
એમ કે વાયરો નાખો, મેં કીધું ચાલુ રાખો.
સારું.
હવે સાડી ગયા ઉતાર લ્યો ને.
એટલે આ કાંસા રહી જાય પછી.
આ પેલા બળી ગયા જુઓ.
આ તો અહીં છડે છે, આ તો કાંસો છે હજી ભાળો. આમ ફેવર તારો અને વાયરો નાખો થોડો.
હું તો ના આવ્યો તો સારું હતું. આવી મહેમાન ગતિ, મહેમાન ગતિ ના આવ્યો તો માસે સારું હતું.
હે હે
આપણે નહીં. હે હે આખો દાડો કરે છે.
આ બધું તૈયાર ના મળે.
એ વાત સાચી હો, તૈયાર તો ના મળે.
હવે આ બળીદાર આમાં કાઢો બરાબર.
લે તમે કાઢો કે મારા માસી જોડે કોમ કરાવો તમે તો.
તમે બોલાય છે ના માટે
કાઢો કાઢો જો બળે પેલા.
બળી ગયા.
ના બળે ભાઈ, સડવા દો હવે. હવે તાર ઉતાર ના કરો. આ ખાટલો આવું સડી જાય એટલે લઈ લેવાના આમાં શું.
હે વિકાસજી, હે વિકાસજી, હવે કોઈ લાવવાનું થયું નહીં
હા હવે વાટકા ધોવાના છે, તૈયારી કરો.
તો પાણી ઓછું છે, ભરતા બોલેથી
હા પડ્યો, હું લઈને આવેલો છું આમાં છે.
એ તો પીવાનું છે, એ પાણી નહીં બગાડવાનું નહીં.
તો પેલા ડોલમાં ના તો ભરતા હો તાર તો હટાવજો.
હાલ જ ભરીને આવું.
પણ હવે
સારું ભાઈ સારું.
આમ કોઈ એને હોભળે આમ.
એ મસા હટ આવજો ભરીને
હે
અરે સાહનું કો સાહનું
અને સાસ લેતા આવજો. સાસ
હે
સાસ સાસ.
કોમ કરીને હાલ પાણી લઈને આવું છું. ધોતી રહ્યા તો નહીં.
હું બેસી જાઉં.
ક્યાંથી બેસો? હજી અમે આ નહીં શેકતા
અરે ભૂખ લાગી છે મહેમાન.
તો અમને લાગી છે, પણ હવે તમારે માસી ને બાજુ
દાલ્યું થોડી
થોડી લેવા તમારે લેવી તો.
સમજો.
આ રે લ્યો, આ થોડોક ધોધો બરા. લ્યો પોણે આલો, ધોઈ નાખો થોડોક.
વાટકો ધોવો ને.
અને આ સમજાય થોડો ધોવો પડે આ રેત ના વળી જીવામાં. લ્યો.
વિકાસજી, શું દાળ તો મસ્ત બની હો.
હા, એટલે ઓછી પીધું ને પેટમાં ગડબડ થઈ જાય.
ના, એમ તો ખાલી સાસી જ છે, હજી ચો ખાવા લીધી છે.
હા, daal baata અંગત ખાવાની છે એટલે.
હા, ખબર જ હતી. આરે કંજૂસ મારવાડી એક રૂપિયો ના ગાઢે. આ તો વિકાસજી નો ભૂખડ નો પ્રોગ્રામ હશે એટલે આરે ઓવર લઈને આવતો રહ્યો. મને ખબર હતી કોક તો કાળું છે ડાળમાં. હા વિકાસજી, કેમ છો? આવા આવરા.
સડી ગયા કમ્પ્લીટ છે.
જય શ્રી કૃષ્ણ.
એટલે તમે ક્યાંથી આવ્યા બધા?
ગોમમાં
તમને કોણે કહેવડાવ્યું તું હોય?
તમે કેવરાય તો કેવરાયું.
હા,
અરે એક નંબર દાળની સુગંધ આવે છે. ઉભા રહો કે તમે શાંતિ રાખો.
પણ એમ તમે મારી વાત તો સાંભળો પેલા.
ઓહો, ગરમ ગરમ છે બકરાજી. છે ને બધું એક નંબર સુગંધ આવે છે. હું આવો હવે.
હું ખોટું બોલતો હતો?
ખોટું નહીં, એ તો મને ખબર પડી જ હતી. તમે છે ને એમ એમ ના આડો કોઈ જવાનું જ છે.
તમારે જવાનું નહીં? કટેક જઈને આવો હળો.
બીજું બી એનું હાલ કે બધા થાય તો
નથી પડ્યા જ નહીં. જો હળો કટેક
કોના તો સારું મળશે. હારું ખાવાનું છે, સારું એટલે સારું પીવું પડે.
કરશન ઘટી છે, તમને સડશે નહીં કોઈનું. જો હળો. એટલે વિકાસજી કેવું છે કહો?
હા, એટલે પણ તમારે હોય કીધું તું કણે તમે આયા તમે હોય
એટલે ભલા હમણાં દાલ બાટી ખાવા આવ્યા છે.
એટલે દાલ બાટી તમને કણે કીધું?
કેમ આમંત્રણ વગર તો નહીં આવ્યા હોય?
તમે હા છે તો બોલતો ના, બધું ના છે પણ તમારે એકન ખાવાની આવે પાછો.
અલ્યા ના, શિયાળા કરતા આ પીરા હો તો આ પુણ્યનું કામ છે.
કેવું બન્યું છે?
જબર જબર હો. એટલે આ તો સેતુજી માસી નહીં.
હોવે,
એટલે આવો રકમ છો યાઠા હાથ છે ને.
આવો રમે યાઠા.
ના ખાઈ લો ખાઈ લો. લાવો તો અમારે એટલે એ વાત કરતો તો
એટલે પણ તમે હારું નહીં, આ તો મહેમાન હારું બનાવ્યું છે.
લાવો તમે લાવો,
એ તો બધી ખબર છે. લો
તમે જો હબળો, તમે જો,
પકડો.
ચમ
આ તો મહેમાનને હું ખવડાવીને આવું ઘરે આપણે અહીંયા.
એટલે પણ આ તપેલું ઓરું કરો કે
એટલે શું ઓરું કરવાનું કીધું અમે?
લા તપેલું ઓરું કરો.
એટલે તમે ઉઠી જાઓ ને હજી જતા રહો, હું હારું કહું તમને પાછું.
એટલે એ ભલા મણા આમ હાથ ચાલાકી ના કરો, વ્યવસ્થિત ખાવા બને છે. હાલો
એ એ એ એ એ મેલ.
ખાવા દો મહેમાન.
અલે પણ આ તો પેલા સેતુજી મને મારી નાખશે.
એટલે એક તો હાલો યાર, એક તો પણ શાખવા દે.
ના ના
તમે કેવો બનાયા છે
ના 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 ના, એ એ મેલ મેલા.
એ બકરાજી, અચ્છા માં બધું આવું છું.
હા એ તો કરે, ખાધા વગર જવાનું નહીં તો કરે એમ હું ચિંતા ના કરો.
તમે ઉભા થો. તમને કણે કીધું? હા સાચું બોલતો કણે આમંત્રણ આલ્યું તું?
એટલે આમંત્રણ આલ્યું છે તો જ આયા છે. તપેલું લાવો તો
તમે ઉઠી જાઓ ને ઘણા મજા નહીં આવે. ઉઠાઈ ઉભા.
નહીં એટલે નહીં ખાવા તો
ના, તમને કીધું કણે હા સાચું કહો તો ખાવા લો, ના નાસી આલું બધું.
બે બે ભલા મળા બટન તોડી નાખ્યો. આ તો બકરોજી તમે પોલસીતા છો એટલે જવા દો ને ફાઈટ કેવડાવી દો હોય.
એટલે તમે વગર આમંત્રણ આયા જ ચમ હજી હા શું બોલી જાજો.
જો આમંત્રણ કલે આલ્યું તમને કહું.
હા, ખટપટી આવ્યા છે માસિયા.
વાપરો
તો એક કામ કર, તું આપણા ઘેર ના જતો, બારો બાર પેલું આપણે રામ બાર વાળું શેતર્યું ને ઈ આઈ જા. લે ભાઈ, ઈ ચમ આવે એમ વાભળતા દાળ બાટી નો પ્રોગ્રામ રાખ્યો છે આ શેતુ તારા માસિયાએ, ખાવા આવી જા તું તાર. હે, એકલો જ છું ભાઈ સ્પેશિયલ તારા માટે. એટલે મને ખબર હતી મારો માસી આવશે. હા,
ઓ સેતુરજી, આ બધા તારાવાના છે એમ ને? તો મને કીધું તો હું વધારે બનાવો, પણ ત્રીજે કીધું આખા ગોમને હું બોલાય છે એમ, એને આ બાજુ પાસે ખબર પડે.
તો ભાઈ એમને માયા છો
ના પણ તમારી ભૂલ નહીં હો આમાં.
તો પછી તાર બાદ અમે તો ભલા મળા કોઈ કંકોત્રી ના એના ઘરે પગ ના મેલો.
હા
બકરાજી, ભારમલજી, અરવિંદજી, સોમાજી, એ વિકાસજી, આ બધાને કેમ બોલાયા?
એટલે મેં બોલાયા છે.
હું જ ને તાણે.
અરે આ તમારું કેરા છે?
હે,
આ એમ કે મને સેતુરજીએ કીધું છે કે
કોણ કે છે?
અરે ત્રણે ચારે
એટલે સોમાજી ચાલો મેં બોલાયા છે.
નગરાજીને પૂછો.
બકરાજી, એ બકરાજી, ચારે મેં બોલાયા છે,
હા, એટલે ભલા મળા તમે તો કીધું ત્યાર તો આયા છો અમે.
ચારે મેં બોલાયા છે.
તમે ફોનમાં નતા વાત કરતા?
કોનમાં કેના કોનમાં મેં ચોય નહીં કીધું કે હું જ ખુલ્લે એમ કહું, કોનમાં શું કહેવાનું હોય?
તમને કીધું તમે સમજાવો.
ભલા માણા તમને શરમ આવી તો કીધું તમે વધારે ના રાખે ગોમ તમારે તો
પણ શું શું મેં કીધું?
તમે ફોનમાં વાત કરતા હતા ને દાલ બાટીનો પ્રોગ્રામ નતું કીધું?
શું વાત કરતા હતા? કેને કહેતો હતો
એ તો તમે કને કહેતા હતા, અમને શું ખબર એ તો.
ફોનમાં?
હા
ફોનમાં તો મેં મારા માસીને કીધું હતું.
બસ તાર અમે હેડે આયા.
ને તમે કઈ રીતના આયા? હા માસી, oh my oh my oh my,
એટલે બધું આ કર્યું લાગે ને આને.
મેં તને ફોનમાં કીધું તો તારે જો ગોમવાળાને કહેવાનું હતું.
મોચો ગમવાળાને કીધું તું.
હા તમારે ખાવાનું તો એકલા આવી જાવ તો આખું ગોમ લઈને આવવાનું હતું. હા તમને આની ફોનમાં કીધું એટલે તમે ગોમમાં લઈને.
એક મિનિટ, એમ એક મિનિટ, એક મિનિટ. હા, મારા ગળાની સોગંદ તે ગોમવાળાને નહીં કીધું
બાપને ખાઈ તો લેવા દે.
ના માછા, તારા ગાળાની જ નહીં ખાઉં હું.
તો આ તો તે જ કીધું એમ ને.
ના, મેં નહીં કીધું.
એટલે મારો માસી મારા સોગંદ ના ખાય અને કે નહીં.
હવે આ બધી વાત જવા દો.
સાચું બોલી જો. હા, ના પેલા સાચું બોલો.
અત્યારે આ તો આપણા બધા
હવે હાજી વાત હું કરું, આપણે એની મને બધું કીધું છે.
હા હા,
એ એમ કહેતા હતા કે સેતુરજી જ્યાં વાત કરતા હતા ફોનમાં અને કે હું હોભળી ગયો હતો.
એવું હતું એમ ને. આ મારા માસી જોડે વાત કરતો તારો અભળી જાય એટલે લઈને આવી ગયા.
હોય એટલે કદાચ આ હોભળી તો એકલો આવ્યા હતા ધણી, આખા ગોમને ચાલે લઈને આવવાનું હતું.
એટલે આપણા ઘણા ભાઈબંધ છે, તમે ભાઈબંધ જેવા છો. હવે એમાં શું છે? એટલે એ વાત કા ધો ખેડો હવે.
એ માછા, હું વાંધો છે, ખવડાવી દે ને, ઘણું છે રોધેલું.
હા, તમે બોલા ને એમ જ ડખો થયો. વિકાસજી વાત કહું, વાત કહું. બકરાજીને કહું કોઈ સારું બન્યું નહીં એટલે જતા રહે.
હોય એમ કહો.
બકરાજી વાત કહું, હા દાળ બાટું કોઈ ઠેકાણા નહીં, હા નકમી બની છે.
આવો આવો, બોલો બોલો. આ પણ વાત કહું, મને ટેસ્ટ વગરની આવું બગડી ગયેલો ને વધારે ભાવ અપાવ્યો.
હા પણ નહીં હારી.
એ નહીં હારી જ ખાવી છે.
હે, એટલે ખાશો તમે?
હા હા, તારા બધાને લઈને આવ્યો છો બાપડા, એ કામ કરી કઈ થાકી રહ્યા છે.
એટલે ખાવા દોખી યાર.
હું હાલે તમે બે આવો.
હા રોડો બેહો. વિકાસજી વાત કહું,
નહીં, કોણ બાકી છે?
એકમાં બે જણા એવું કરો.
એવું
હવે નકર આપણે શું ખાશું?
એમ કરો હેડો.
હા
તમે સમાજ આવી બેસી.
ભલા મોણા તમારે થોડીક વાર રાખવી પડે. આજુબાજુ કોઈ હોભળતો નહીં. આપણે ક્ષેત્રમાં છે ને સારું કર્યું હતું, આ ક્ષેત્રમાં છે ને સારો પ્રોગ્રામ બનાવ્યો હતો, તો તમે ફોનમાં વાત કરતા તાર તારું હોભળવું ના પડે કે આજુબાજુ કોઈ શેર નહીં, એવું જોવું ના પડે.
હે, ખાવા માટે
કોઈ આવે છે બીજું?
ના બેહો હવે.
લાવો.
લે હવે હાલવા આવો તો હોય.
આ લી રહ્યા, લાવ ભાઈ ઓભળી લો, બે જણા વચ્ચે એક
અને એક બાટીના બે ભાગ થાય
હોય,
તમે ત્યાં લાવો ભલા, ઘણું છે, લાવો.
એટલે ઘણો તમારે સારું નહીં, અમારે સારું કર્યું હતું.
હા વિકાસજી, થોડું પાણી લાવજો.
એ અમારે હાલવાનું.
તમે ભલા પણ આ લો કહે તો પાઓ.
આ થોડા પાછા બે એટલે પેલા સોમબા દેખાય.
મને છે થારો હો ભાઈ.
એટલે આ ભાઈ પેલા ઘંટાળ દેખાય, 18 વર્ષના મુહૂર્ત ક્યાં થોડાક પાછા બે હોય એમ
ના ના, દેખો દેખો, ઓ દેખો દેખો,
દેખાય છે.
એટલે બકરાજી મજા આવી જી જો.
અરવિંદજી લાવજો એક શાખા.
બે વચ્ચે એક પારમલજી.
એમ એમ શાખવા ના હાલે તો બે ભાગ કરી કરીને મેલો.
પણ આમાં બેન વચ્ચે તો એક આલો.
લો લો
એક વાર મેલો. હા રેડી. હું દાળ લાવ હમણાં.
લો લો.
આપણું જીવડું જાય, જીવડું જ આપણું.
કઈ બાજુ હતું બકરાજી?
લ્યો આ પાણી લ્યો.
હા જાય એટલું. લા.
ભાઈ ખેતરમાં છે ને એટલે આવી જાય. માસે પટી ગયું તારે?
ખાવું આ થોડું
લે ખા.
બળી ગયેલો જ નહીં ખાવ.
ખરેખર મારા માસે દાંત વળાયો.
મેલો કન મેલો.
અને દાળ કોણ લાવે?
હા બસ.
દાળ આવી વિકાસજી, હાલો.
લાવો ભલા મણા.
અને
આ ભાઈ ભાઈ આટલા તો બહુ થઈ ગયા.
તમે આ એક અડધો અડધો કે બે બે હાલ દીધા બધા.
હા
અડધું જ છે, અડધું જ છે,
અડધું જ છે બાપડા હાચા.
પણ પેલા ભાઈ બે લેજો મેલી.
અડધું જ છે, અડધું જ છે.
અરે અડધું છે, અડધું છે, અડધું છે.
આ જુઓ પેલા હાથમાં શું થતું હતું?
બતાવજો ભાઈ.
નહીં કોઈ.
એટલે કોઈ નહીં વિકાસજી, વેમ ના કરાય.
હવે દાળ નાખો, ખોજ પડે છે.
આ બાજુ ડાળા બાજુ.
હા હા આ જુઓ ભાળો.
એ બકરાજી આ શું?
એટલે આ ચોથી આવી ખબર નહીં હશે સેતુજી મને.
હે
એ પેલા પગેથી આવી ગયું હોય એમ.
એ મેલ દો. હવે આપણે શું ખાધા પછી?
હારું, હવે આ લોકોને ડાળ હાલ દોયા.
પેલા આ ખાઈ રહ્યા ને દાળ તો પાવશે પર ઉપર.
હોય ઓમ જ હોય ખબર છે, પેલા બાટા ખવાય, દાળ પછી પીવાય.
હવે
એટલે કાસું તો ના ખવાય,
તાર
એટલે કાસું નહીં ભાઈ, આ સેચા હે પાઠામાં તમે ભાળો.
એ ને દાલ વગર ન ખવાય ના એમ કઉ છું.
માસે દાળ લાવજે.
એ બાદશાહ.
હા
ઓ યા, એટલે દાળ લાવજો મહેમાન.
એક કામ કરો સેતુરજી, તમે સમજાવો આમ તો બધાને મોઢામાં રેડાવો.
હા હારું લાવ,
બે વધારે ના હાલતા પાછા.
હારું લાવ ભાઈ. જો ખાલી દાળ જો, બોલતા ની દાળ જો.
ડાયરેક્ટ
જબર મેક આવે હો દાલની.
ખરું ખરું ખરું,
બકરાજી પહેલી વાર મજા આવી આવી.
મફત નું સારું જ લાગે. લાવ વાટકો લો, પકડો.
જોડે લાવો.
ડાયરેક્ટ મોઢા રેડો ને.
હવે ખાવા દો ને લગી.
ખરેખર હવે ખાવાની મજા આવશે દાલ બાટી. હવે છે ને આ બરોબર છે, કરશન ગટ્ટીનો દારૂ પીવું ને તો આખા ગોમમાં બૂમ પડાવી દઉં. હવે દાલ બાટી જઈને હેઠથી દાબીને ખાઈ લેવી છે. પાંચજી બકરાજી હાથોલીને એક રૂપિયો એ છે ને મસ્ત આ લાવે છે ચોકથી ખાવાનું.
લા વિકાસજી, એક બાટો આલજો.
હા, અલ્યા નહીં, હવે આ બે રાખો, અમે બે જણા છે હવે. એટલે લઈ રહ્યો ફટાફટ ના ખાતો, હમણાં આ માગેરા છે.
હે,
આ માગેરા બકરોજી કે એક હાલ તો મને દાળ બાટું.
પણ હજુ અમે ચો ખાધું છે,
હવે ના પાડે ને ઉઠાડો, જેટલું ખાઈ ગયા બધું હવે તો.
એટલે આપણે હવે એક એક જ ખાવાનું.
શું કરશે તાર કો?
માસે માસે, શું કેવું તને?
શું છે?
કોઈ નહીં.
એ બકરાજી, એક ટેસ્ટ છે ને, વાત જ જવા દો.
હા,
કેવો રહ્યો? મસ્ત બની. હા,
જવાર બની હો દાલ બાટી.
જબરજસ્ત જબરજસ્ત.
કેવી હે?
હવે અમે તો હવે ચેક કરવાના છે.
તો ખવા કે ભલા ના પાડો છો અમે?
તો રેવા આલ્યો તાર ખા કે ભાણો કોઈ છે વધી જવામાં?
મને માતા જબર બનાવ્યો.
મહેમાન આખા ગામ ના બોલાવો તો ક્યાંથી વધે?
અલ્યા તમાર માસી રહ્યો ને, કોઈ ખબર પડતી નહીં, આજુબાજુ જોવાય નહીં એને.
મારા માસિયાને ના ખબર પડે કે હું બધાને બોલાવું?
તો મને કેવું તો પડે ને.
કેવું પડે કેમ?
હે, તમે બધા ના બનાવો.
કેમ?
બાટી ખાવાની ગબાજી મજા આવી જવાની છે. બીજા પછી તો જ્યાં બધા તો જ્યાં મારા આયા પહેલા જ બધું બતાવી દીધું. બકરાજી બહુ ખતરનાક ગપાજી અંગત દાગો કરે છે. ઓનું તો છે ને બદલો વાળે હું. મને ઘેર આવવા દો ખાલી. હાલ તો છે ને થાકી રહ્યો હેડી હેડી. હવે છે ને ઓય હું જવું એને છે ને હમણાં હોદના તમારી વાત. આ ગપાજી નહીં છોડે, નહીં છોડે તમારે.